નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel only V info news. મિત્રો, અત્યારે સાંજના 8 વાગ્યાના અપડેટ મુજબ જોવા જઈએ તો ગુજરાતની અંદર આ દિવસ દરમિયાન મોટા ભાગના જિલ્લાઓની અંદર, એટલે કે મિત્રો 45 જિલ્લા તાલુકાઓની અંદર મિત્રો વરસાદ જોવા મળ્યો હતો. તો ક્યાંક મિત્રો ભારે વરસાદ, તો મિત્રો ક્યાંક હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળ્યો હતો. મિત્રો, આજે વાત કરવામાં આવે વરસાદને લઈને તો મિત્રો અરબી સમુદ્રની અંદર તેજ પવનનો કારણે અતિશય તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે, તેના કારણે મિત્રો વરસાદની સિસ્ટમમાં થોડો ઘટાડો થયો છે અને કેટલીક સિસ્ટમ મિત્રો પૂર્વ ભાગ તરફ, એટલે કે મિત્રો ઉત્તર ભાગ તરફ ખેંચાઈ છે, પરંતુ હજી પણ તેજ પવનોના કારણે મિત્રો વરસાદની દિશા અને બંગાળની ખાડીમાંથી જે નવી નવી સિસ્ટમ સક્રિય બની અને ગુજરાત તરફ આવી રહી છે તેની પણ મિત્રો દિશાઓ બદલાઈ રહી છે. મિત્રો, ઉપરા ઉપરી સિસ્ટમો બનીને ગુજરાત તરફ આવવાના કારણે આગામી દિવસોની અંદર પણ હજી પણ વરસાદની શક્યતા જોવા મળી રહી છે. મિત્રો, તમે મેપની અંદર જોઈ શકો છો કે હજી પણ આવનારા દિવસોની અંદર સિસ્ટમ બનશે તો ગુજરાત તરફ તેની ભારે અસર પણ થઈ શકે છે. મિત્રો, 26 તારીખના 27 તારીખના મેપમાં જોવા જઈએ તો ફરી એક બીજી મિત્રો સિસ્ટમ આવી રહી છે અને સિસ્ટમના કારણે ગુજરાતમાં 27 અને 28 તારીખના રોજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર ભારે વરસાદ થઈ શકે છે. તો મિત્રો, અને સિસ્ટમની અને અરબી સમુદ્રની અંદર ભારે પવન ફૂંકાવાના કારણે સિસ્ટમ છે મિત્રો તેની દિશા જો બદલી શકે તો ગુજરાત તરફથી તે ખેંચાઈ પણ શકે છે. પરંતુ હાલમાં જે એની ટ્રફ રેખા છે એ બંગાળની ખાડીથી મિત્રો તે ગુજરાત તરફ મિત્રો આવી રહી છે. ત્યારે મિત્રો આવનારા સમયની અંદર ગુજરાત તરફ આ સિસ્ટમ જો આવશે તો ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે આજની 8 વાગ્યાના અપડેટ મુજબ ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદની આગાહી છે, તેમજ મિત્રો આવતીકાલે પણ ગુજરાતના કયા વિસ્તારની અંદર ભારે વરસાદ થઈ શકે છે. આ તમામ અપડેટ મિત્રો આજના વિડીયોમાં જોઈશું. તો મિત્રો વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. તો મિત્રો, 8 વાગ્યાના અપડેટ મુજબ જોવા જઈએ તો ગુજરાતની અંદર ભારે ખાસ કોઈ વરસાદની શક્યતા નથી, પરંતુ દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો એક વધુ ભેજના કારણે સુરત છે, વલસાડ છે, આ બાજુ વડોદરા છે, વડોદરા, વલસાડ, તાપી, નવસારી આ જે જિલ્લાઓ છે ત્યાં મિત્રો હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. એટલે મિત્રો છૂટો છવાયો વરસાદ આ વિસ્તારોની અંદર થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ખાસ કોઈ વરસાદની શક્યતા જોવા નથી મળી રહી, પરંતુ દરિયા કિનારાના વિસ્તારો છે તે મિત્રો ભારે પવન અને ભેજના કારણે કેટલાક વિસ્તારની અંદર છૂટો છવાયો વરસાદ મિત્રો 8 વાગ્યાના અપડેટ મુજબ થઈ શકે છે. બાકી ભારે કોઈ વરસાદની શક્યતા હાલમાં જોવા મળી રહી નથી. આ ઉપરાંત કચ્છની અંદર મિત્રો વરાપ જેવી સ્થિતિ અને વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. બાકી ભારે વરસાદની કોઈ શક્યતા કચ્છની અંદર નથી, પરંતુ છૂટાછવાયા વિસ્તારની અંદર મિત્રો ઝરમર તો ક્યાંક મિત્રો હળવો વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો ઉત્તર ગુજરાતની અંદર વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર થોડું ભારે મધ્યમ હળવા વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, 8 વાગ્યાના અપડેટ મુજબ જોઈએ તો 8 વાગ્યાના અપડેટ મુજબ આ બાજુ ઉત્તર ગુજરાતમાં પાલનપુર છે, થરાદ, ડીસા, રાધનપુર, સાચોના આજુબાજુના વિસ્તારો છે. આ બાજુ મિત્રો રાધનપુરના જે વિસ્તારો છે ત્યાં મિત્રો હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત મિત્રો મહેસાણા અને ખેડબ્રહ્મા, હિંમતનગર, હિંમતનગર છે, ડુંગરપુર આ બધું વિસ્તારો છે, પાલનપુર બાજુના જે વિસ્તારો છે ત્યાં મિત્રો હળવાથી મધ્યમ વરસાદ મિત્રો 8 વાગ્યાના અપડેટ મુજબ જોવા મળી રહ્યા છે. એટલે મિત્રો 8 વાગ્યાના અપડેટ મુજબ ઉત્તર ગુજરાતની અંદર અને અમદાવાદ અને દાહોદના કેટલાક વિસ્તારો છે ત્યાં મિત્રો હળવાથી ભારે તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ વરસી શકે છે. એટલે કે મિત્રો આજની 8 વાગ્યાના અપડેટ મુજબ જોવા જઈએ ગુજરાતની અંદર ખાસ કોઈ ભારે વરસાદની શક્યતા નથી, પરંતુ જે મધ્ય ગુજરાતનો જે વિસ્તાર છે, અમદાવાદ અને દાહોદ વિસ્તાર છે, ત્યાં મિત્રો મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે. તેમજ મિત્રો આજે રાત્રિ દરમિયાન પણ ગુજરાતની અંદર ધીરે ધીરે વરસાદની ખાસ કોઈ શક્યતા જોવા નથી મળી રહી. અને આવતીકાલે સવારના 8 વાગ્યા મુજબ અપડેટ જોવા જઈએ તો 8 વાગ્યાના અપડેટ મુજબ ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, પરંતુ ભારે કોઈ વરસાદની શક્યતા સવારના 8 વાગ્યાના અપડેટ મુજબ જોવા નથી મળી. તમે મિત્રો મેપની અંદર પણ જોઈ શકો છો. અને જે મધ્ય ભારતની અંદર જે સિસ્ટમ સક્રિય થયેલી છે તે સિસ્ટમના કારણે મિત્રો ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. અને આવતીકાલે મિત્રો દિવસ દરમિયાન આ સિસ્ટમ વધુ નજીક આવવાના કારણે દિવસ દરમિયાન ગુજરાતના જુદા જુદા વિસ્તારની અંદર છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. તો મિત્રો આજના વીડિયો બસ આટલું જ ને વધુ અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ રહેશો. અસ્તુ મિત્રો, જય હિન્દ, જય ભારત.